લોકસભા ચૂંટણીને હવે ગણતરીના કલાકો બાકી છે એમ કહી શકીએ આપણે, ત્યારે મોરબી અપડેટની આ ઇલેક્શન કાર જે છે સમગ્ર મોરબી જિલ્લામાં ફરીને લોકોના મંતવ્યો, લોકોની માંગ, લોકોના વિચાર જાણ્યા છે. સાથે સાથે લોકોને મત આપવા માટે પણ અપીલ કરી છે. માત્ર મોરબી જિલ્લા નહીં, પરંતુ મોરબી અપડેટની આ ઇલેક્શન કાર રાજકોટ પણ પહોંચી હતી. અટલ સરોવર પર જઈને રાજકોટના લોકો સાથે પણ ઘણી બધી વાતચીત કરી હતી. ત્યારે આ મોરબી અપડેટની ઇલેક્શન કાર, મોરબી અપડેટની આ સવારી જે છે અત્યારે પહોંચી ગઈ છે મોરબી જિલ્લા કલેક્ટર એટલે કે કે.બી. ઝવેરી સર સાથે વાતચીત કરવા માટે. એમની સાથે આપણે વાત કરીને એ પણ જાણવાના છીએ કે મોરબી જિલ્લામાં કયા પ્રકારની સુવિધા જે મથકો હશે ત્યાં આપવામાં આવી છે. ખાસ કરીને વૃદ્ધ છે કે પછી દિવ્યાંગ છે કે સગર્ભા મહિલા માટે પણ ખાસ સુવિધા જે છે આપવામાં આવી છે. ગરમીના કારણે કદાચ કોઈને કંઈ તકલીફ થાય છે સ્થળ પર, તો એમના માટે શું વ્યવસ્થા રાખવામાં આવી છે, એ તમામ માહિતી આજે આપણે જાણવાના છીએ. સર, કઈ રીતના અત્યારે લોકસભા ચૂંટણીના ગણતરીના કલાકો બાકી છે, તો સૌથી પહેલાં તો હું એ જ સવાલ પૂછીશ કે કયા પ્રકારની અત્યારે તડામાર તૈયારીઓ જે છે ચાલી રહી છે?
લોકસભાના ચૂંટણીની તૈયારી સામાન્ય રીતે તો એક વર્ષ પહેલાંથી જ ચાલુ કરવામાં આવે છે. આપણે ત્યાં મોરબી જિલ્લામાં 8,28,000 જેટલા નાગરિકો તારીખ 7મી મે 2024 સવારે 7થી સાંજે 6 વાગ્યા સુધીમાં મતદાન કરે તેવી વ્યવસ્થા અમે ગોઠવી છે. આ મતદારો માટે આપણે ત્યાં 889 જેટલા બૂથ ઉપર આપણા અધિકારી કર્મચારીઓ કાર્યરત હશે. આ 889 બૂથ એટલે કોઈક જગ્યાએ એક સ્કૂલમાં 5 બૂથ પણ હોય, 4 બૂથ પણ હોય, 3 બૂથ, એમ 558 જેટલા આપણે ત્યાં પોલિંગ સ્ટેશન લોકેશન છે. એ 558 પોલિંગ સ્ટેશન લોકેશન ઉપર આપણે મતદાર સહાયતા કેન્દ્ર એટલે વોટર એસિસ્ટન્ટ બૂથ બનાવેલા છે. એમાં બીએલઓ ત્યાં બેસશે. બીએલઓની સાથે આરોગ્ય વિભાગના કર્મચારી કાં આશા વર્કર અથવા કોઈ અન્ય આપણા અધિકારી લેવલના, ડૉક્ટર લેવલના પણ કર્મચારી બેસશે. અને જો કોઈ પણ વૃદ્ધ કે દિવ્યાંગ આવશે તો એમને વ્હીલચેરમાં ત્યાં મતદાન મથક સુધી લઈ જશે. વધુમાં દવાઓ અને ઓઆરએસની વ્યવસ્થા ત્યાં રાખેલી છે આપણી જે વોટર આસિસ્ટન્ટ બૂથ ઉપર, કે આ ગરમીના માહોલમાં ક્યાંક કોઈકને કંઈક તકલીફ ના પડે તો અમે નાનામાં નાની બાબતની કાળજી મોરબી જિલ્લાના નગરજનો અને પ્રજાજનો માટે રાખેલી છે. કે જ્યારે અમારી અપેક્ષા છે કે આ વર્ષે મોરબી સમગ્ર દેશમાં હાઈએસ્ટ વોટિંગ કરે, એના માટે અમે સ્વીપની વિવિધ પ્રવૃત્તિઓ કરી છે. આજે સવારે જ આપણે રન ફોર વોટ કરેલું અને એમાં પણ ઘણા બધા નાગરિકો જોડાયા હતા. 1000થી 1500 જેટલી મેદની મોરબી શહેરમાં કદાચ પ્રથમ વખત આ રીતે મિની મેરેથોન કહી શકીએ એ રીતે આવી. તો આ મોરબીના લોકો પણ હવે ઉત્સાહિત છે વોટ આપવા માટે. તો હું આપના માધ્યમથી વિનંતી કરીશ મોરબીના નગરવાસીઓને કે 7મી મેના રોજ આપ બહુ મોટી સંખ્યામાં આપ ઘરની બહાર નીકળો, સવારે 7થી 12માં વોટ કરો તો ગરમી પણ ઓછી લાગશે. અને બીજું કે આપણને ગુજરાતીઓને આ ગરમીનો કોઈ ડર હોતો નથી. છઠ્ઠીએ પણ એવી જ ગરમી હશે અને આઠમીએ પણ એવી જ ગરમી હશે, એટલે સાતમીના દિવસે જ ગરમી પડે એ કંઈ જરૂરી નથી ને એ ગરમી હશે તો આપણે આપણો પોતપોતાનો કામ ધંધો નોકરી કરતા હોઈએ તો એ દિવસે ગરમીનું આપણે કોઈ એવું બહાનું કાઢી અને વોટ આપવા ના જઈએ એવી મારી આપ સૌને દિલથી વિનંતી છે. એક મારી લાગણી છે કે મોરબી આ વખતે સમગ્ર રાષ્ટ્રમાં જેમ સિરામિક ઇન્ડસ્ટ્રીમાં નંબર 1 છે, દુનિયામાં નંબર 2 છે, એમ મતદાનમાં આપણે અગ્રેસર રહીએ. અને મોરબી જ્યારે પણ આ 5 વર્ષમાં ચૂંટણીનું વિશ્લેષણ થાય તો એવું મોરબીનું નામ આવે કે મોરબીમાં 8,28,000માંથી 8,15,000, 8,20,000 લોકોએ વોટ આપ્યા, તો આપણા શહેર અને જિલ્લાનો સમગ્ર દેશમાં એક સારું નામ થાય એવી આપના માધ્યમથી હું ફરી વિનંતી કરું.
બિલકુલ, અને જેટલા પણ મોરબી જિલ્લાના અત્યારે નાગરિકો જોઈ રહ્યા છે એમના માટે જેટલા પણ બૂથ હશે ત્યાં તમામ સુવિધા જે છે રાખવામાં આવી છે. એટલે કદાચ તમે ગરમીનું બહાનું કાઢતા હોય તો એના માટે પણ વ્યવસ્થા જે છે પૂરી રાખવામાં આવી છે. એ સિવાય સર, આપણે અગાઉ વાત કરતા હતા કે પ્રેગ્નન્ટ મહિલા જે છે એમના માટે પણ એક સરસ મજાની આયોજન કરવામાં આવ્યું છે, એ વિશે જણાવો.
સૌથી પહેલાં તો દરેક મતદાન અમારા જે પોલિંગ સ્ટેશન લોકેશન પર ગરમી ના લાગે એના માટે અમે મંડપની વ્યવસ્થા કરી છે. અમે અમારા જે વૃદ્ધો કે દિવ્યાંગોને જો અમારી પાસે અમારી સક્ષમ એપમાં માગણી કરશે તો એમના માટે ઘરેથી લેવા મૂકવાની વ્યવસ્થા કરશું. અને જે જિલ્લાની અમારી પ્રેગ્નન્ટ મહિલાઓ છે, એટલે જે સગર્ભા સ્ત્રીઓ છે, એમના માટે આપણે ખિલખિલાટ કરીને રાજ્ય સરકારની જે આરોગ્ય વિભાગમાંથી જે વાહન ચાલે છે તે ખિલખિલાટ વાહન આપણા જિલ્લામાં કે આપણા શહેરમાં જે બહેનને જરૂરિયાત હશે તો સગર્ભા બહેનોને માટે અમે ખાસ વ્યવસ્થા કરી છે કે ખિલખિલાટ વાનમાં એમના ઘરેથી એમને લઈ લે, મતદાન મથક સુધી લઈ જાય અને પાછા એમના ઘરે મૂકી જાય. એટલે અમે 18 વર્ષથી ઉપરના અને 27 સુધીના તમામ પ્રકારના નાગરિકોને મતદાન મથક સુધી લાવવા માટે પૂરતો પ્રયાસ કર્યો છે અને એમને મતદાન મથકે અમારો સ્ટાફ બહુ વિનમ્રતાથી એમની સાથે વર્તન કરશે એની પણ ટ્રેનિંગ આપેલી છે. અમારા 20 નોડલ ઓફિસરોએ છેલ્લા 2 દિવસમાં એક એક બાબત, જો બાથરૂમની પણ ચકાસણી કરી છે, પાણી પણ ટાંકી ધોવાઈ છે કે નહીં એની ચકાસણી કરી છે. એટલે જિલ્લાના લોકોને જ્યારે મત આપવા જાય ત્યારે જે નાનામાં નાની બાબતની કાળજી રાખવાની હોય, લાઇટ, પંખા, પાણી અને ટાંકી સાફ થઈ છે કે કેમ, તાપ આ, અને ક્યાંક કોઈકને જો બીમાર એટલે પડી જાય અથવા જો કોઈકને ગરમી લાગે તો દવા, એમ અમે દરેક વ્યવસ્થા કરવાના પૂરતા પ્રયત્નો કર્યા છે.
બિલકુલ, એટલે જેટલા પણ મતદારો મત આપવા જવાના છે એમની સેફટી, એમના હેલ્થ માટેની પૂરેપૂરી તકેદારી જે છે એ લેવામાં આવી ગઈ છે. હવે માત્ર એટલું જ બાકી છે કે તમે લોકો ત્યાં સુધી મત આપવા જાઓ. એ ઉપરાંત જેટલા પણ વડીલ છે કે કદાચ હેન્ડીકેપ છે, સગર્ભા મહિલાઓ છે, એમના માટે પણ અલગથી જે છે એ આયોજન કરવામાં આવ્યું છે કે એમના ઘરેથી એમને એમના મતદાન સ્થળ સુધી લઈ જવામાં આવે. બીજું સર એ કે વડીલ માટે અને હેન્ડીકેપ માટે સક્ષમ એપ જે છે એમાં આપણે એ લોકોની નોંધણી કરાવવી પડશે. સગર્ભા મહિલાઓ માટે પણ સક્ષમ એપ જ છે કે કઈ રીતના?
સગર્ભા મહિલા માટે ઓનલાઈન કોઈ એપની વ્યવસ્થા નથી, પરંતુ અમારે ત્યાં જેટલા અમારા પીએચસી સીએચસી ચાલે છે એના તમામ ડૉક્ટરોને સૂચના આપી છે અને દર બુધવારે જે અમારો મમતા દિવસ થાય છે એના ઉપરથી અમે ઇન્ટરનલ વ્યવસ્થા કરેલી છે કે જે મહિલાઓને જરૂરિયાત હોય તો આશાબેન એમની તમામ વ્યવસ્થા કરશે, અમારો આરોગ્ય વિભાગ વ્યવસ્થા કરશે. બીજું આપને કહું કે આ ગરમીમાં જો ક્યાંક વધારે લાઈન થશે તો અમે 117 જેટલા એવા અધિકારી નક્કી કર્યા છે કે જે પણ બૂથ ઉપર વધારે લાઈન થાય કે વોટરની સંખ્યા વધે તો ત્વરિત કામ થાય એના માટે અમે ત્યાં વધારાનો સ્ટાફ ફાળવીશું, જેના કારણે લોકોને ગરમીમાં લાઇનમાં નહીં ઊભા રહેવું પડે. બીજું કે વૃદ્ધ અને જે દિવ્યાંગ મતદાતા છે તેઓના માટે લાઈન નહીં રહે, તેઓને પ્રાથમિકતા આપવામાં આવશે, જેના કારણે વૃદ્ધોને કે આપણી સગર્ભા બહેનોને કે દિવ્યાંગ મતદાતાને કોઈપણ પ્રકારની તકલીફ ન થાય.
મતલબ તમામ પ્રકારની સુવિધા આપણે જે છે જાણી છે અને કયા પ્રકારે તમે મત આપવા જાઓ છો એ સ્થળની અત્યારે ઘણા દિવસ અગાઉથી બધી જે છે એની ચકાસણી થઈ રહી છે અને જેટલા પણ વૃદ્ધ કે પછી હેન્ડીકેપ છે કે સગર્ભા મહિલા છે એમના માટે સ્પેશિયલ આપણે કહી શકીએ કે એની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. ત્યારે સમય જે છે એ સવારના 7 વાગ્યાથી સાંજે 6 વાગ્યા સુધીનો છે. સર, મોરબી અપડેટની અમારી આ સ્પેશિયલ જે કેમ્પેઇન હતું એની લાઈન હતી મારો હક મારો મત. તો હું તમને પણ વિનંતી કરીશ કે તમે પણ એ જ રીતના અપીલ આ રીતે હાથ રાખીને સ્ક્રીનની સામે એ જ અપીલ કરી આપો.
મારું મોરબી મસ્ત મોરબી, my Morbi marvellous Morbi, મારું મોરબી મતદાનમાં અગ્રેસર મોરબી, સમગ્ર દેશમાં મોરબીના લોકો ફરીથી એકવાર છવાઈ જાય એવી આપના માધ્યમથી વિનંતી કરું છું કે મોરબીના લોકો આપ 7મી તારીખે સવારે 7થી સાંજે 6 સુધી આપ આપના ઘરેથી આપના મતદાન મથક પર આવી અને આપના મનગમતા ઉમેદવારને વોટ આપો. વહીવટી તંત્ર કોઈ પક્ષ માટે નથી કહેતું, પરંતુ આપને જે પાર્ટીને વોટ આપવો એ પાર્ટીને વોટ આપો, પણ આપ વોટ આપવા માટે અવશ્ય બહાર આવો એવી હું આ જિલ્લાના નાગરિકો તરફથી અપેક્ષા રાખી રહ્યો છું. અને જિલ્લાના નાગરિકોને કલેક્ટર કચેરી કે જિલ્લા વહીવટીતંત્ર તરફથી જે અપેક્ષાઓ છે એ પરિપૂર્ણ કરવા માટે હું પૂરતા પ્રયત્ન કરું છું. આપને ખબર હશે કે અમારી સ્વીપ પ્રવૃત્તિના ભાગ સ્વરૂપ 3 દિવસ પહેલાં જે વિવિધ રિટેલ એસોસિએશનના વેપારીઓ આવેલા, એ રિટેલ એસોસિએશનના વેપારીઓએ એવું કહ્યું કે સાહેબ, અમને આપને અમે મત આપવા માટે રજા પણ રાખશું, મત આપવા માટે જઈશું પણ ખરા, પણ અમારે 10 રૂપિયાની નોટ નથી, તો 36 કલાકમાં 10 રૂપિયાની નોટો અમે રિઝર્વ બેંકમાંથી નાણાં વિભાગના ઉચ્ચ અધિકારીઓની મદદ મેળવી અને આપણા શહેર અને જિલ્લામાં 50 લાખ રૂપિયાની 10ની નોટ આવી ગઈ છે. 9મી તારીખ પછી બીજી નોટ આવી 10 રૂપિયા અને 20 રૂપિયાની નોટો આવશે, જેથી આપની જો નાની તકલીફ હશે એ પણ અમે દૂર કરવા પ્રયત્ન કરશું, પણ સાથે વહીવટી તંત્ર પણ વોટ આપવા આપ આવો એવા સહકારની અપેક્ષા રાખે છે.
Thank you so much, sir, અમારી સાથે જોડાવા માટે. અને આઈ એમ રિયલી શ્યોર કે તમારા મેસેજ પછી મોરબી જિલ્લાના જેટલા પણ નાગરિકો અત્યારે આ વિડીયો જોઈ રહ્યા છે, ડેફિનેટલી એ લોકો મત આપવા માટે આવશે.
ખૂબ ખૂબ આભાર બેન, અને આપે આપની ટીમે પણ ખૂબ સારું કામ કર્યું છે. છેલ્લા એક માસથી હું જોઈ રહ્યો છું અને આપ સૌને પણ અમારી ખૂબ ખૂબ વહીવટી તંત્ર તરફથી શુભેચ્છાઓ.
Thank you so much, sir.